જય માતાજી મિત્રો. તો આજે છઠ્ઠું નોરતું થયું છે, તો આજે પણ માતાજીનો એક ગરબો ગાઈ લઈએ, તો સાંભળજો. હે માનો ગહરબો રે રમે રાસને દરબાર, હે માનો ગહરબો રે રમે રાસને દરબાર. હે રમતો ઘૂમતો રે આવ્યો કુંભારીને હાટ, હે રમતો ઘૂમતો રે આવ્યો કુંભારીને હાટ. એવી કુંભારીને નાર તું તો સૂતી હોય તો જાગ, એવી કુંભારીને નાર તું તો સૂતી હોય તો જાગ. માના ગહર બેરે રૂડા દીવડા પ્રગટાય, હે માનો ગહરબો રે રમે રાસને દરબાર, હે માનો ગહરબો રે રમે રાસને દરબાર. જય માતાજી મિત્રો.